Jamnagar મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવેલ. કાર્યક્રમમાં રેલી સ્વરૂપે ટાઉન હોલથી પાબારી હોલ સુધી રાખેલ. પાબારી હોલ પાસે સફાઈ કામ કરી સ્વચ્છતાનો સંદેશ આપેલ. બહેનો દ્વારા સ્વચ્છતા ગરબો રમવામાં આવેલ.
નમસ્કાર. gujarat રાજ્ય સરકાર અને jamnagar મહાનગરપાલિકા દ્વારા જે આપણને સ્વચ્છતાના કાર્યક્રમો આપવામાં આવ્યા હતા, એ દરમિયાન સ્વચ્છતા હી સેવા એ અંતર્ગત આજે 25 તારીખે 25/9ના અમે લોકોએ એક સામૂહિક શ્રમદાનનો કાર્યક્રમ કરેલો હતો, જેમાં રેલી સ્વરૂપે અમે 300થી 400 લોકો સંખ્યામાં જોડાઈને અમે લોકો પાબારી હોલ સુધી ગયા, ત્યાં સ્વચ્છતાનો કાર્યક્રમ કર્યો અને સાથે સાથે એક સ્વચ્છતાનો ગરબો લઈને અમે આ કાર્યક્રમ પાછું રેલી સ્વરૂપે ટાઉન હોલે આવીને કાર્યક્રમ પૂરો કર્યો. આ કાર્યક્રમમાં મારી સાથે ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી, ધારાસભ્ય શ્રી રીવાબા જાડેજા, પદાધિકારીઓ, jamnagar મહાનગરપાલિકાના તમામ અધિકારીઓ, કમિશનર સાહેબ તેમજ ડીએમસી સાહેબ અને જાની સાહેબ, તમામ લોકો જોડાયેલા હતા. અને જે સ્વચ્છતાનું એક આ અનેરું પગલું સરકાર દ્વારા એમાં બધાને સામૂહિક અપીલ કરવામાં આવી છે કે સ્વચ્છતા દ્વારા જ આપણો દેશ આગળ વધશે, એવી અપીલ સાથે આ કાર્યક્રમ અમે કર્યો છે. અસ્તુ, ભારત માતા.